અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજામાં દિવ્યાંગ બાળકો દ્વારા નવરાત્રી પર્વની ભારે ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. પીએનઆર સોસાયટી સંચાલિત શ્રી એન આર શાહ મેમોરિયલ હોસ્પિટલ તળાજા ખાતે ચાલતા મગજના લકવાગ્રસ્ત તેમજ મંદબુદ્ધિ દિવ્યાંગ બાળકોના સારવારના કેન્દ્ર ઉપર દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીની આરાધનાનું પર્વ નવરાત્રિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તેમાં દિવ્યાંગ બાળકો અવનવા ટ્રેડિશનલ ડ્રેસમાં તૈયાર થઈને ગરબે રમ્યા હતા. કાર્યક્રમમાં ભાગ લીધેલા તમામ બાળકોને પ્રોત્સાહનરૂપી ગિફ્ટ તેમજ નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમનું સંચાલન સેન્ટરના પંકજભાઈ કટકિયા, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.